નાની વાતમાં આપણે આજે મોહનદાસ કાણાના કારણિક ભગવદીમાંથી અગિયારમાં ઈન્દ્રાણી ખવાસણ, ઈન્દ્રાણીબાઈ ખવાસણ. ગોકુળમાં ગોપેન્દ્રલાલજીના મંદિરમાં રહેતા અને વહુજી મહારાજની ખવાસણી ખવાસી કરતા. શ્રી ઠાકોરજીની ઘણી કૃપા તેની ઉપર હતી. શ્રી રૂકમણી વહુજી શ્રી ઠકરાણી ઘાટ ઉપર શ્રી જમનાજીમાં અનેક સખીઓ સાથે ઠાકોરજીની સાથે રાસ રમણ કરે છે એવું દર્શન અલૌકિક રાસ રમણનું કરાવ્યું હતું. કોને? આ ઈન્દ્રાણીબાઈને. કોણે એવું દર્શન કરાવ્યું હતું? ઠાકોરજીએ. તેની દેહ રહી ત્યાં સુધી તે વહુજી મહારાજની સેવા ટેલમાં રહ્યા. તે જ્ઞાતે ઔદિચ્ય બ્રાહ્મણ હતા, બગસરા નિવાસી, તે કૃપાપાત્ર નિકટવર્તી વૈષ્ણવ હતા. એમને આપણા દંડવત પ્રણામ પહોંચે. પણ ઈન્દ્રાણી ખવાસણના જે અહીંયા આપણે આવ્યું ને કે દર્શન કર્યા છે, શ્રી રૂકમણી વહુજીએ ઠકરાણી ઘાટ ઉપર રાસ રમે છે એવા દર્શન કર્યા છે અનેક સખીઓ સાથે. તો આપણે ચાર વહુજી એ વિશે આપણે જાણી લઈએ. અત્યારે આપણે જે આ નાની વાત લીધી એ તો મોહનદાસ કાણાના પ્રસંગોમાંથી જ જોઈ જોઈ લીધી, પણ હવે પુષ્ટિ સંહિતા ભાગ બેમાં છે કે ગોપેન્દ્રલાલજીને ચાર વહુજી છે. સૌપ્રથમ વ્રજકુંવર વહુજી, બીજા રૂક્ષ્મણી વહુજી, ત્રીજા રૂકમણીજી અને ચોથા જાંબુવંતી વહુજી. આ ચારેય વહુજી ચાર યુથના ભાવથી છે. હવે ચાર યુથમાં કયું કયું યુથ છે એ આપણે પાના નંબર ત્રણસો ત્ર્યાસી, ત્રણસો પંચ્યાસી બે જગ્યાએ આપેલું છે. પ્રથમ બે વહુજી સાથે મથુરામાં લગ્ન થયા અને ત્રીજા રૂકમણીજી સાથે સંવત સત્તરસો ને તેરમાં ધોલેરામાં લગ્ન થયા છે. ચોથા લગ્ન જાંબુવંતી વહુજી સાથે ડુંગરપુરમાં થયા છે. જાંબુવંતી વહુજી તો યમુનાજીનું ભાવાત્મક સ્વરૂપ છે, એ વિશે આપણે અલગથી નાની વાતમાં પ્રસંગ આવી ગયો છે. એટલે ચાર યુથ જે છે ને એમાં ચોથા યુથના અધિપતિ સ્વામિનીજી મહારાણીજી છે, એ આપણે જોઈ ગયા. પણ હવે ચાર ચાર યુથમાં કયા કયા? ચાર પ્રિયાના જૂથમાં જાંબુ ચંદ્રાવલીજી, લલિતાજી, વિશાખાજી અને શ્રી યમુનાજી. આ ચારેય વહુજી જે છે એ આ ચારેયના ભાવથી છે. ચંદ્રાવલીજી, લલિતાજી, વિશાખાજી અને યમુનાજી, જેમણે લીલા માટે મનુષ્ય દેહ ધારણ કરીને ભૂતલમાં પધાર્યા. શ્રી ગોપાલલાલજીના લાલ એવા ગોપેન્દ્રજી એમને જે ઈશ્વર છે તેમણે તેમનો સ્વકીય ભાવનો મનોરથ ભૂતલમાં ગૃહસ્થાશ્રમથી અંગીકાર કરીને પરિપૂર્ણ કર્યો. ચાર જે યુથ છે, ચાર વહુજી છે, એમાંની આ જે ઈન્દ્રાણી ખવાસણ છે એ વહુજીની ખવાસણ છે અને એ વહુજીએ રાસના દર્શન કરાવ્યા એ આપણે જોયું. તો એ ચાર વહુજીનો ભાવ આપણે જોઈ લીધો કે રૂકમણી વહુજીએ દર્શન કરાવ્યા છે અને રૂકમણી વહુજી, જાંબુવંતી વહુજી, રૂકમાવતી વહુજી અને વ્રજકુમારીજી, આ ચાર યુથના ભાવથી છે.